એડા એવું કરે છે કે પોતાની સાથે કેટલાક માદક પદાર્થો લઈને આવે છે. પહેલાં મિમીને ભરપૂર બિયર પીવડાવે છે અને ત્યાર પછી ચાલ હુક્કો પીએ એમ કહી હુક્કામાં તે માદક પદાર્થ ઉમેરે છે. આમ બે નશા ભેગા થતાં મિમી બેભાન થઈ જાય છે. બસ એડા આ જ સમયની રાહ જોઈ રહી હતી, પણ આને મારવી કેવી રીતના, એટલે તે મિમીનું ગળું દબાવવાનો પ્રયત્ન કરે છે, પણ તેની હિંમત ચાલતી નથી. ત્યાર પછી તે તેના મોઢા ઉપર ઓસીકું મૂકી દબાવવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ તેની હિંમત ચાલતી નથી, એટલે તે પોતાના ઘરે પાછી જાય છે. કારણ કે હજી કોરોના કાળ ચાલી જ રહ્યો હતો, એટલે એડા પાસે ઘરે સેનેટાઈઝર હતું. તે ઘરે જાય છે, સેનેટાઈઝર લઈને આવે છે અને પછી મિમી જે ગાદલામાં બેઠી હતી તેની ઉપર જ ધાબળા નાખે છે અને સેનેટાઈઝર છાંટે છે, આગ લગાડે છે અને પછી તાળું મારી નીકળી જાય છે. પણ નીકળતા પહેલાં તે તેના ગળામાં રહેલી સોનાની ચેઇન, બે મોબાઈલ ફોન લઈ જાય છે. નસીબની બલિહારી એવી હતી કે એડા માની રહી હતી કે મિમી પાસે 4 લાખ રૂપિયા છે, પણ તેને ઘરમાંથી ક્યાંય 4 લાખ રૂપિયા મળતા નથી. તે પાછી આવે છે, એક ચેઇન અને એક ફોન તે પોતાના અનાજના ડબ્બામાં મૂકે છે. બીજો ફોન અને સામાન તે પોતાના રિક્ષાવાળા અજય ગીરીને આપે છે. એડાનું પ્લાનિંગ એવું હતું કે આ ઘટનાને અંજામ આપ્યા પછી તેનો વિઝા પૂરો થતો હતો, એટલે તે થાઈલેન્ડની સફરે જતી રહેશે. પણ ઇન્સ્પેક્ટર સાળુંકેની મહેનત કામે લાગી અને ઘટના એવી ઘટી કે તે સુરતની લાજપોર જેલમાં પહોંચી ગઈ. મામલો વિદેશી સ્ત્રીનો હતો, એટલે વિદેશ વિભાગને જાણ કરવામાં આવે છે. થાઈ એમ્બેસીના અધિકારીઓ સાથે સંપર્ક કરવામાં આવે છે. તેમને કહેવામાં આવે છે કે હત્યાના ગુનાના આરોપસર એડાની ધરપકડ કરી છે.